નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો YouTube ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન, ગરીબી અને બેરોજગારી વાળું ચેપ્ટરની અંદરનો મહત્વનો પૂછાય એવો અને 2026 માટે આઈએમપી માં આઈએમપી પ્રશ્ન હોય તો ઈ છે ગ્રામોદયથી ભારત ઉદય. બરાબર, જેમ હું બોલ્યો છું એવું જ તમારે લખવાનું પણ છે. બરાબર, તો સૌથી પહેલા તો આ પ્રશ્નને આઈએમપી ટીક કરી નાખો. બોર્ડની પરીક્ષામાં તમને દેખાશે, દેખાશે અને દેખાશે જ આ પ્રશ્ન. બરાબર છે, ભલે ભારત છે એ ગ્રામોદયથી ઉદય થાય, પરંતુ જો આ પ્રશ્ન દેખાઈ ગયો તો ધોરણ 10 ની અંદર રિઝલ્ટ આવશે ત્યારે મારા એક વિદ્યાર્થીનો પણ ઉદય દેખાશે, જ્યારે આ પ્રશ્ન પૂછાશે અને તમને આવડી જશે. બરાબર, ચાલો સમજીએ શું છે ગ્રામોદયથી ભારત ઉદય. બરાબર, જોઈએ આનો હેતુ શું છે. જો પેલા તો નામ જ બહુ જોરદાર છે, ગ્રામોદયથી ભારત ઉદય. તમે સેન્ટેન્સ તો જુઓ, બરાબર? આ પ્રશ્ન પૂછાણો ને તો આમ અંદરથી આમ જોશ ભરાઈ જાય કે હા આવડે મને. બરાબર, જોઈએ ચાલો શું છે ગ્રામોદયથી ભારત ઉદય. આનો હેતુ શું છે? પેલા તો કે ભારતનો સાચો વિકાસ ગામોના વિકાસથી થાય છે. બરાબર, આ વિચાર ઉપર આ યોજના આધારિત છે. જો મારે ભારતનો, મારા ભારતનો મારે વિકાસ કરવો છે તો પહેલા મારે ગામડાનો વિકાસ કરવો પડે. બરાબર, ગામડાના લોકોનો વિકાસ થશે એટલે ઓટોમેટિકલી ભારતનો શું થઈ જશે? ઉદય થઈ જશે. બરાબર છે, એટલે ભારતનો શું કરવો પડે છે? મારે સાચો વિકાસ ગામડામાંથી થાય ત્યાંથી કરું તો મને શું મળે છે છેલ્લે રિઝલ્ટ? તો કે ગ્રામોદયથી ભારત ઉદયનું મને રિઝલ્ટ મળે છે. બરાબર, આ યોજના એના ઉપર આધારિત છે. જ્યારે ગામ મજબૂત બનશે, શું બનશે? જ્યારે ગામ મજબૂત બનશે ત્યારે ભારત છે એ સ્વયં ઉદય કરશે. ફરીથી બોલું છું, જ્યારે ગામડું એટલે કે જ્યારે ગામ મજબૂત બનશે ત્યારે ભારત દેશ છે એ ઉદય કરશે. બરાબર છે. હાલ આ હેતુ, આ યોજના છે, આના મુખ્ય હેતુઓ શું છે ભાઈ? સમજીએ આના હેતુઓ કે શું કામ આ યોજના બનાવી ગવર્મેન્ટે. તો પેલું, ગામડાનો સર્વાંગી વિકાસ કરવો એટલા માટે થઈને. બરાબર, જો આ વારંવાર એટલે એટલું સરસ રીતે બોલું છું તમારી સામે કે આ પ્રશ્ન પૂછાવાનો છે તો આપણને તરત આવડી જાય. બરાબર, પેલું ગામડાનો સર્વાંગી વિકાસ કરવાનો છે, એટલે હેલ્ધી બધા રહેવા જોઈએ, જોરદાર, મજબૂત. મજબૂત હશે તો કામ કરી શકશે ને. અને ભારત દેશને એક યુવાનની જરૂર છે અને તમે પણ આ ભવિષ્યના યુવાનો છો. બરાબર, તો તમે પણ ભારતનું શું છો? ભારતનો ઉદય તમે પણ છો. બરાબર, એટલે ગામડાને શું જરૂર છે? સર્વાંગી વિકાસની જરૂર છે. બીજું, આ યોજનાનો હેતુ છે ગરીબીને દૂર કરવી. ગામડાની અંદર જે ગરીબી છે એને શું કરવાનો? દૂર કરવાનો આ યોજનાનો હેતુ છે. બીજું, સામાજિક સમાનતા લાવવાનો હેતુ છે. ચોથો હેતુ, આર્થિક રીતે મજબૂત ગ્રામ્ય ભારત બનાવવું. ગામડાની અંદર કોઈ પણ પૈસે ટકે આર્થિક રીતે કેવા હોવો જોઈએ? ખેડૂતો સક્ષમ હોવા જોઈએ. ગામડાની અંદર રહેતો વ્યક્તિ એકદમ સક્ષમ હોવો જોઈએ. બરાબર, એવો આ હેતુ છે આ યોજનાનો. એનાથી આગળ કોને કોને લાભ મળશે ભાઈ આ યોજનાનો? બરાબર, મને મળશે? હા, મને મળશે. કઈ રીતે જોઈએ? જો પેલો લાભ મળશે એ ખેડૂતોને મળશે. ખેડૂતોને બધી જ પ્રકારની ફેસિલિટી આપવામાં આવશે આ યોજનાની અંદર. એનાથી આગળ ગામડાની અંદર જે મજૂરી કામ કરે છે, જે મજૂર છે, એને પણ આનો લાભ મળશે. એના પછી મહિલાઓને પણ લાભ મળશે. અને એનાથી આગળ યુવાનોને પણ લાભ મળશે. એટલે તમે પણ ભવિષ્યની અંદર યુવાન થવાના છો, તમને પણ આ યોજના લાગુ પડે છે. એનાથી આગળ ગરીબ અને પછાત વર્ગના લોકો હોય એને પણ આનાથી લાભ મળશે. તો ભાઈ બાકી કોણ રહ્યું? બાકી સિટી વાળા રહ્યા, ગામડા વાળા ક્યાંય બાકી રહ્યા નથી. આ ગામડા વાળા બધા આવી ગયા, જોવો તમે, બરાબર છે. એટલે ગામડાની અંદર જો સેન્ટેન્સ ઉપર જ બોલું છું, જ્યારે ગામ મજબૂત બનશે, જ્યારે ગામડું મજબૂત બનશે ત્યારે ભારતનો શું થશે? ઉદય થશે, બરાબર. તો ગામડાની અંદર તો આવા બધા જ લોકો હોય, ખેડૂતો હોય, મજૂરો હોય, પછાત વર્ગના લોકો હોય, મહિલાઓ હોય છે, બરાબર છે, ગરીબ હોય બિચારી, અને યુવાનો હોય છે, બરાબર. તો આ બધાના યોજનાનો લાભ મળે છે. જો આ બધાને લાભ મળવા માંડશે એટલે ઓટોમેટિકલી શું થઈ જશે? ભારત છે એનો ઉદય થઈ જશે, બરાબર. ચાલો, આ યોજના અંદર કેવા કેવા કાર્યો થાય છે? જો અહીંયા તમે ઓછા કાર્યો હજી લખ્યા છે, આમ જોઈએ તો બહુ બધા હોય છે, બરાબર. સમજીએ આપણે થોડા ટૂંક સમયમાં આપણે લખી શકીએ એટલા કહું છું તમને હું. પેલું, વન્ય પ્રાણીથી થતા પાકના નુકસાનને બચાવવું, પહેલી વસ્તુ. આના માટે ગવર્મેન્ટ તમને સહાય આપે છે. પ્રાણીઓ ન આવી જાય ફરતી બાજુ વાયર બાંધવા માટે વાડ બનાવવાનું કે તમને ખબર તો કાંટાવાળા વાયર આવે છે, એ ફરતી બાજુ બાંધવા માટે સરકાર તમને સહાય આપે છે આ યોજના થ્રુ. બીજું, દુકાળ સમયે જ્યારે વરસાદ બહુ ઓછો પડ્યો હોય છે ત્યારે દુકાળ સમયે પશુઓ માટે ઘાસનું ઉત્પાદન કરવું અને શેલ્ટર બનાવવા, પશુ શેલ્ટર બનાવે એટલે પશુ ત્યાં વ્યવસ્થિત રહી શકે, બરાબર. એના માટે આખી યોજના છે આ. બીજું, સેટેલાઇટથી વરસાદની આગાહી કરવી અને ખનીજના ક્ષેત્રો શોધવા, એ પણ આ યોજનાની અંડરમાં આવે છે. આવું શું કામ ભાઈ? તો કે જ્યારે ખેડૂતે પાક વાવ્યો છે ત્યારે આપણે સેટેલાઇટથી જોઈ લેશું કે વરસાદ આવવાનો છે, એટલે આપણે પહેલેથી ખેડૂતોને કહી દેશું કે ભાઈ વરસાદ આવવાનો છે, તમારી માંડવી ઢાંકીને રાખજો, બરાબર. જો પહેલા આવું ન થતું, આ યોજના આવ્યા પછી ખેડૂતોને બધી ખબર પડી જાય એડવાન્સમાં કે હમણાં વરસાદ આવશે, ન્યૂઝમાં આવી જાય, હવામાન ખાતાવાળા કહી દે કે હમણાં વરસાદ આવશે ટૂંક સમયમાં, આવતીકાલે આગાહી છે, 3 દી પછી આગાહી, 4 દી પછી આગાહી છે. એટલે આપણે આપણો પાક છે એ શું કરે, કલેક્ટ કરીને ક્યાંક એને વ્યવસ્થિત રાખી દે, જેથી બગડતો નથી, બરાબર. હંમેશા યાદ રાખજો, ગવર્મેન્ટે બનાવેલી યોજના હોય ને ઇન્સ્ટન્ટ કામ લાગે એવું જરૂરી નથી, લોંગ ટર્મ પણ કામ લાગે, એટલે લાંબુ વિચારવાનું હંમેશા, બરાબર. આગળ ખેતીની અંદર યાંત્રિકીકરણ. પહેલા તમને ખબર હોય તો બળદથી ખેતી થતી, એક સમયે માણસથી પણ થતી, એ પણ હું તમને કહું છું. માણસને આગળ જોતી અને પછી ખેંચવામાં આવતું હળને, એ રીતે થતી. એના પછી બળદ આવ્યો એટલે કે પશુનો ઉપયોગ થતો. પશુ ઉપર આપણી સરકારને જીવ દયા આવી કે ભાઈ પશુ ઉપયોગ કરાય નહીં, તો એની જગ્યાએ શું આવી ગયું? યંત્રો આવી ગયા, જેમ કે ટ્રેક્ટર આવી ગયું છે. પછી ટ્રેક્ટરની અંદર પછી પાછળ તમે એમાં ઘણું બધું જોડી શકો છો. મતલબ ખેતી કેવી થઈ ગઈ છે અત્યારે, ઈઝી કરી દીધી છે. કેના કારણે? તો કે યાંત્રિકીકરણના કારણે. એની અંદર તમને ટ્રેક્ટર તમારે જો પોતાનું લેવું હોય તો એની અંદર તમને સબસિડી ગવર્મેન્ટ આપે છે. ટ્રેક્ટર લેવું હોય, મિની ટ્રેક્ટર લેવું હોય, જેવડી જરૂરિયાત પછી આપણી, બરાબર. તો એની અંદર તમને સબસિડી મળી જાય. એનાથી આગળ બાગાયતી પાક છે એની ગુણવત્તા સુધારવા માટે પણ આ યોજના ઉપયોગી છે. બાગાયતી જે બધા પાક છે, ચા, કોફી, આ એને પણ ગવર્મેન્ટ બચાવી લે છે. આગળ પાકનું ટેસ્ટિંગ કરવું છે તમારે, તો એના માટે ગવર્મેન્ટે શું ખોલ્યું છે? લેબોરેટરી. એટલે તમને નેક્સ્ટ યર ખબર પડે કે આ પાક વવાય કે ન વવાય.
બરાબર? ઈ પહેલાના સમયમાં નહોતી ખબર પડતી, હવે પડવા માંડી બધાને ખબર ભાઈ કે આ ઘઉં વવાય ને આ ઘઉં ન વવાય, આવું બિયારણ વવાય, આવું બિયારણ ન વવાય. કેવી રીતે ખબર પડી? તો કે આ યોજનાથી ખબર પડી છે. આગળ જળાશયોને ઊંડા કરવા, મતલબ ઉદાહરણ તરીકે જ્યારે ચોમાસું વયું જાય, પાણી સુકાઈ જાય તળાવની અંદર આજુબાજુમાં, ત્યારે એને ઊંડું કરી નાખવાનું, જેથી કરીને એમાં પાણી વધારે રહી શકે. અને એમાં વધારે રહેશે તો પાણી જમીનમાં જશે, જમીનમાંથી પાણીનું જમીનનું સ્તર કેવું આવશે? ઊંચું આવશે. એટલે તમે જ્યારે ટ્યુબવેલ કરશો ત્યારે ટૂંક બહુ ઓછો ટ્યુબવેલ કરશો ને તો પાણી આવી જશે, બરાબર? એના તમારો પાક છે વ્યવસ્થિત સુધરી શકે. એનાથી આગળ ચેક ડેમો છે ને રિપેરિંગ કરવા, આજુબાજુ ચેક ડેમો તૂટી ગયા હોય, એની દિવાલ તૂટી ગઈ હોય તો એને રિપેર કરી નાખવી, જેથી કરીને વરસાદ આવે ત્યારે પાણી અંદર ગામમાં ન આવી જાય, બરાબર? આ બધી જ પ્રકારના આવું તો હજી કેટલું બધું છે, બરાબર? પરંતુ તમે જો આટલું લખો છો તો તમને ઇનફથી 3 માર્ક આરામથી મળશે, બરાબર છે? એટલે don't worry, આરામથી આવડી જાય એવું છે અને મસ્ત રીતે લખી શકો એવો પ્રશ્ન મેં બનાવી દીધો છે તમને, અને સાવ સહેલી લેંગ્વેજમાં બનાવી દીધો, તમને આવડી પણ જાય, બરાબર છે? તો સરસ એવો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર? અને તમારો પણ શું કરો તમે ઉદય કરો આ પ્રશ્ન પૂછાય ત્યારે, બરાબર?